નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઢોસાની રેસીપી. ઢોસાની રેસીપીમાં આજે આપણે બનાવીશું ચીલી ટોમેટો ઢોસા. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ નવી રીતે, નવા ટેસ્ટના અને મજેદાર એવા ચીલી ટોમેટો ઢોસા. હું તમને બતાવું છું ઢોસો કેટલો ક્રિસ્પી થયો છે. ચીલી ટોમેટો ઢોસા બનાવવા માટે સૌ પહેલાં આપણે ચોખા અને અડદની દાળનું માપ જોઈ લઈએ. એક વાટકી અડદની દાળની સામે 3 વાટકી ચોખા લેવાના હોય છે. આ માપથી બનાવશું ને તો ઢોસા એકદમ સરસ અને ક્રિસ્પી બનશે. અને ચોખા કોઈ પણ પ્રકારના લઈ શકાય. મેં અહીં કણકી ટાઈપના ચોખા લીધા છે, એકદમ બારીક એવા. એવું જરૂરી નથી કે ઢોસા માટેના કે ઇડલી માટેના જે સ્પેશિયલ ચોખા આવે છે તે જ લેવાના. કોઈ પણ ચોખાથી આ રીતથી આપણે બનાવીશું ને તો ઢોસા એકદમ સરસ ક્રિસ્પી બનશે. હવે આપણે ચોખાને પલાળવાના હોય છે બીજા સ્ટેપમાં. અહીં મેં 4 કલાક પહેલાં આ માપથી ચોખાને પલાળી લીધા છે અને ચોખા અને દાળ બંનેને સાથે પલાળ્યા છે અને એકદમ સરસ રીતે પલળી ગયા છે. 4 કલાક પહેલાં પલાળ્યા ને એકદમ સરસ પલળી ગયા છે. જુઓ, હવે પાણી કાઢી અને આપણે તેને મિક્સર જારમાં પીસી લેશું. ઢોસાના બેટર માટે હું એક જુદી રીત અપનાવું છું. આ મારી રીત છે અને મને આ રીત પસંદ છે. તેનાથી ઢોસા ખૂબ સરસ બને છે. આપણે અહીં મિક્સર જારમાં દાળ અને ચોખા એડ કર્યા પછી એક નાની ચમચી ખાંડ ઉમેરી દેશું અને સાથે ખાટું 2થી 3 ચમચા દહીં ઉમેરી દેશું અને જરૂર મુજબ થોડું પાણી ઉમેરીશું, 2 ટેબલ સ્પૂન. અને હવે આપણે તેને ક્રશ કરીશું. આ રીતે ક્રશ કરીએ ને તો ઢોસાનું બેટર બહુ સરસ બને. ચીલી ટોમેટો ઢોસા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. જુઓ, આ બેટરને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ એટલે ખાંડ અને દહીં અંદર એકદમ સારી રીતે ભળી જાય. અને ત્યાર પછી આપણે ઢાંકી અને 8થી 10 કલાક માટે રાખી મૂકીએ અને ત્યાર પછી આપણે ઢોસા બનાવીશું. ચીલી ટોમેટો ઢોસા બનાવવા માટે સૌ પહેલાં આપણે એક ચટણી તૈયાર કરીએ. લાલ મરચાં અને ટમેટાં લીધા છે, બંનેને સારી રીતે ધોઈ લીધા છે. લાલ મરચાં મેં 100 ગ્રામ લીધા છે અને 250 ગ્રામ ટમેટાં લીધા છે. આ પ્રમાણે તમે ફેરફાર પણ કરી શકો છો. તમારે વધારે તીખું ખાવું હોય તો આ લાલ મરચાં વધારે પણ લઈ શકાય. હવે જ્યારે સિઝન ન હોય ત્યારે લાલ મરચાં મળતા નથી, આ તાજા લાલ મરચાં, ત્યારે સૂકા લાલ મરચાં આપણા ઘરમાં હોય જ છે. તેને તમે ગરમ પાણીમાં થોડીવાર પલાળી અને આ રીતે એડ કરી શકો છો ચટણીમાં. અને જો સૂકા લાલ મરચાં પણ ઘરમાં ન હોય તો મરચાંની ભૂકી તમે એડ કરીને આ ચટણી બનાવી શકો છો. હવે આપણે બંને વસ્તુઓનું કટિંગ કરી લઈએ.
મરચાંની અંદરનો બી સાથેનો સફેદ ભાગ અને બી બંને આપણે કાઢી લીધા છે અને મરચાંને આપણે સમારી લીધા છે. અને ટામેટા તેનો અંદરનો ભાગ અને બી રાખ્યા છે અને તેને પણ નાના ટુકડાઓમાં આપણે સમારી લીધા છે. લાલ મરચાં અને ટમેટાને સમારી લીધા પછી આપણે કડાઈમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ મેં 1 ચમચો મૂકેલું છે. તેલ ગરમ થાય એટલે આપણે સૌ પહેલાં કાપેલા મરચાં એડ કરી દઈએ. મરચાંને તેલમાં નાખ્યા પછી થોડા હલાવી અને આપણે હવે મીઠું એડ કરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું નાખ્યા પછી આપણે મીઠાને મરચાં સાથે સારી રીતે મિક્સ થવા દઈએ અને થોડી વાર ગરમ થવા દઈએ. મિક્સ થઈ જાય એટલે આપણે આ જે કાપેલા ટમેટાં છે તેને એડ કરી દઈએ. બધું સારી રીતે મિક્સ કરી અને આપણે ટમેટાં અને મરચાંને ગળવા દઈએ, નરમ થવા દઈએ. ટામેટાં નાખ્યા પછી અને મિક્સ કર્યા પછી હવે આપણે ઢાંકીને કૂક થવા દઈએ. 10 મિનિટ પછી હવે આપણે ચટણી તૈયાર થઈ ગઈ હશે, ખોલીએ. જુઓ, ટમેટાં સારી રીતે નરમ થઈ ગયા છે અને મરચાં પણ નરમ થઈ ગયા છે. આ રીતે ટમેટાં આટલા નરમ થઈ જવા જોઈએ અને કૂક થઈ જવા જોઈએ. વચ્ચે વચ્ચે હું ચલાવતી પણ ગઈ હતી, જેથી ઉપર નીચે થાય એટલે ઝડપથી ચડી જાય. હવે આપણે એક ઇન્ગ્રીડિયન્ટ્સ નાખીશું જેનાથી આ ચટણી એકદમ ટેસ્ટી બનવાની છે અને સ્પાઇસી. અહીંયા 1 ચમચી આપણે શેજવાન ચટણી એડ કરી દઈશું. શેજવાન ચટણી ના હોય તો ચાલે, એવું નથી નાખવાની, પણ મારી પાસે હોય છે, રાખીએ છીએ એટલે હું એડ કરું છું. એમને એમ પણ આ ચટણી હોય છે ને મરચાં ટમેટાની, એ બહુ સરસ લાગે છે.
બધું બરાબર મિક્સ કરી લઈએ. હવે બીજા કોઈ પણ ઇન્ગ્રીડિયન્ટ્સ ન ઉમેરતા કે પાણી ન ઉમેરતા આપણે ઠંડુ થવા દઈએ અને મિક્સરમાં આપણે ક્રશ કરી લેશું. ક્રશ કરતા સમયે પણ આપણે કોઈ પણ વસ્તુનો કે પાણીનો ઉપયોગ કરીશું નહીં. એમ જ ઠંડુ થશે ને એટલે આપણે ક્રશ કરી લેવાનું છે. ચીલી ટોમેટો ઢોસા માટેની ચટણી તૈયાર થઈ ગઈ છે. ઢોસાના બેટરને પલાળવા રાખ્યાને 8 કલાક થઈ ગયા છે. હવે આપણે ઢોસા ઉતારીશું. ઢોસાનું બેટર સારી રીતે પલળી ગયું છે. જો, હવે આપણે એડ કરીશું તેમાં મીઠું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું. અત્યારે આ બેટર ઘાટું છે, તેને આપણે થોડું આછું કરવાનું છે. તો તેના માટે હું અહીં નાની પોણી વાટકી પાણી એડ કરું છું અને પાણી મિક્સ કર્યા પછી આપણે સારી રીતે બેટરને ચલાવી લઈએ. ઢોસા બનાવવા માટેનું બેટર રેડી છે. ચીલી ટોમેટો ઢોસા બનાવવા માટે અહીં મેં ગેસ સ્ટાર્ટ કરેલો છે અને લોઢી ઉપર આપણે ઢોસાને પાથરી દઈએ. લોઢી ગરમ થઈ ગઈ છે. હળવા હાથેથી આ રીતે આપણે મૂકતા જવાનું છે અને ફેલાવતા જવાનું છે. એકદમ સરસ રીતે ડેલિકેટલી આ રીતે ઢોસાને આપણે પાથરી લેવાનો છે. હવે ઢોસો પાથર્યા પછી આપણે રાહ જોવાની છે કે ઉપરની સપાટી ડ્રાય થઈ જવી જોઈએ, ત્યાર પછી આપણે ચટણી પાથરવાની છે. આ પ્રોસિજર બહુ અગત્યની છે. જ્યારે ઉપરની સપાટી ડ્રાય થાય ને ત્યાર પછી જ આપણે ચટણી પાથરવાની છે. ઉપરની સપાટી સૂકી થવા માંડી છે. હવે આપણે ચટણી એડ કરીએ અને ચટણીને આપણે ફેલાવી દઈએ આખા ઢોસા પર. આ રીતે ચટણી ફેલાવતા જવાનું છે.
ચટણીનું પ્રમાણ તમે વધારે કે ઓછું પણ કરી શકો છો. ઘરમાં જે રીતે પસંદ હોય એટલી આપણે ચટણી ફેલાવવાની. ચટણી ફેલાવ્યા પછી હવે આપણે તેલ એડ કરીશું. આ રીતે તેલ પાથરી દેવાનું અને એક ચમચી તેલ પાથર્યા પછી આપણે તેલને પણ ફેલાવી દેવાનું છે ચટણીની જેમ. આ રીતે ચટણી અને તેલ પાથરી દેવાના. અને આ ઢોસાની ખાસિયત એવી છે કે આ ઢોસાની સાથે વધારાની કોઈ ચટણી, સાંભાર કે બટેટાની સૂકી ભાજી કે કોઈ પણ શાક કે કોઈ ખાવાની જરૂર પડતી નથી, એકલો એમ જ સરસ લાગે છે. હવે આપણે રાહ જોઈએ કિનારી ખુલ્લી થવાની. કિનારી જ્યારે છૂટી પડશે ને ત્યારે આ ઢોસો બની જશે અને ત્યાર પછી આપણે ઢોસાને લઈ લઈશું. જોઈ શકાય છે કિનારી છૂટી પડી ગઈ છે અને ઢોસો કૂક થઈ ગયો છે. હવે આપણે ઢોસાને લઈ લેવાનો છે. આ પ્રોસિજર બહુ અગત્યની છે. કિનારી છૂટી પડે ને ત્યાર પછી જ આપણે ઢોસો લેવાનો છે. જોઈ શકાય છે એકદમ સરસ ક્રિસ્પી અને કુરકુરો ચીલી ટોમેટો ઢોસો બનીને તૈયાર થયો છે. ચીલી ટોમેટો ઢોસો બનીને તૈયાર થઈ ગયા પછી આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લીધો છે અને સર્વિંગ પ્લેટમાં આપણે જે ચટણી બનાવી છે તેને પણ સર્વ કરી દીધી છે. આમ તો આ ઢોસા સાથે ચટણીની જરૂર નથી, પણ આ ઢોસાના ટેસ્ટને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે સાથે મૂકી છે. જેને ખાવું હોય તે આ ચટણી સાથે પણ ખાઈ શકે છે. ચીલી ટોમેટો ઢોસાનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો અને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.